bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી રામનવમીનો તહેવારને લઈ જે શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે તેને ધ્યાને લઈ અને હનુમાન જયંતી, મહાવીર જયંતિ અને આંબેડકર જયંતિના તહેવારોને લઈ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તે તમામ તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિ ભાઈચારાથી તહેવારો ઉજવાય તેને લઈ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશન ખાતે ચાર પોલીસ સ્ટેશનને સાથે રાખી તેમના પીઆઈ શ્રી અને આગેવાનો, એફઓપી કાર્યકર્તાઓને સાથે રાખી સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અઝીઝ ઝુબેલવાલા.
ખૂબ સારી રીતે આપણે પૂરા થઈ ગયા, એક પણ બનાવ નથી બન્યો અને એ જ આપણે સિલસિલો ચાલુ રાખવાનો છે. આપણા વિસ્તારમાં કોઈ બનાવ ના જોઈએ. જે કોર્ડિનેશનથી, જે એકબીજાની સમજણથી આપણે કામ કરીએ છીએ, એ જ સમજણથી આપણે હવે પણ આ તહેવારોમાં કામ કરવાનું છે. અને તમારા વિસ્તારમાં કોઈને કંઈ એવી કંઈ વાતો ફેલાતી હોય, કોઈ યંગસ્ટર્સ કંઈ બીજી વાત લઈને આવે, કંઈ પણ હોય તો તરત અમને કહેવાનું છે. બધાના નંબર્સ હવે તો લગભગ બધાના નંબર્સ બધાના બધા બેઠેલા છે, બધાના નંબર્સ અહીંયા સામેવાળા બધાની પાસે બી છે અને અમારી પાસે બી તમારા બધાના નંબર છે.
કે જે જુલુસ લઈને નીકળે છે એ જુલુસના આયોજકો સાથે એક મિટિંગ કરીને કે ભાઈ, અમે રામનું કે હનુમાનજીનું કે કોઈ બી ભગવાનનું તહેવાર મનાવીએ છીએ તો અમારા મોઢા પર એ જ શબ્દ હોવા જોઈએ. અમુક એરિયામાં જઈને અમુક શબ્દ બદલાઈ જાય છે, ત્યાં થોડો વાંધો આવે છે. એ એ આપ શ્રીઓના સ્થાને એ શબ્દને બદલવું છે અને આપ એ મિટિંગ કરશો તો સો ટકા અમુક ભાઈઓ જે છે એ માની જશે અને હિન્દુ મુસ્લિમમાં તો કોઈ છે જ નહીં.
ગેરસમજના હિસાબે પણ આપણે બધું એક ફોરગેટ કરીને પણ આપણે આપણું કાર્ય ચલાવવાનું છે. આપણી જે યુનિટી છે, હિન્દુ, મુસ્લિમ તથા અન્ય જે આવે છે, હું એવું માનું છે કે ગુજરાતભરમાં શું, ભારતભરમાં નંબર વન કહેવાય. બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધી તમે જોશો તો ઘણી બધી સવારીઓ, ઘણી બધી શોભાયાત્રાઓ અને ઘણા બધા તહેવારો સાથે ઉજવ્યા છે અને સાથે ઉજવતા રહીશું.
સિટી પોલીસ સ્ટેશન ખાતે આજે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠક જે આગામી તહેવાર આવનાર છે, જેમાં રામનવમીનો તહેવાર છે અને એમાં શોભાયાત્રા નીકળે છે, એ શોભાયાત્રાને લઈને તેમજ સાથોસાથ હનુમાન જયંતિ છે જે બાર તારીખે આવે છે, એ દિવસે પણ શોભાયાત્રા નીકળે છે. દસ તારીખે મહાવીર જન્મ કલ્યાણક છે, એ દિવસે પણ શોભાયાત્રા નીકળે છે અને ચૌદ તારીખે આંબેડકર જયંતિ છે, એ દિવસે પણ તહેવાર જેવો માહોલ હોય છે. તો આ તમામ તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ખૂબ તકેદારી રાખવામાં આવે અને લોકો સારી રીતે તહેવાર ઉજવી શકે એની માટે શાંતિ સમિતિના સભ્યો અને પોલીસે સાથે રહીને કામગીરી કઈ રીતે કરવી, કોઈ નાની બાબત ધ્યાન પર આવે તો કઈ રીતે અમારું ધ્યાન દોરવું અને શું કામગીરી કરવાની છે એ દિવસે, એ બાબતે આજે સૂચના આપવામાં આવેલી છે. શાંતિ સમિતિના સભ્યોને પોતપોતાના વિસ્તારમાં તકેદારી રાખવા માટે અને આ તહેવાર ખૂબ જ સાવચેતીપૂર્વક અને શાંતિપૂર્વક ઉજવાય એ માટે સૂચના આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર અમારી વોચ છે, એ પણ ધ્યાન દોરવામાં આવેલું છે. અને આગામી જે તહેવાર છે એ અનુસંધાને અમે લોકોએ બંદોબસ્તનું પણ આયોજન કરેલું છે. છેલ્લા ઘણા દિવસથી ફૂટ પેટ્રોલિંગ વિસ્તારમાં કરવામાં આવી રહેલું છે. અલગ અલગ વિસ્તારોમાં અને નાના નાના ટુકડીઓમાં મહોલ્લામાં જઈને પણ અમે ફૂટ પેટ્રોલિંગ કરીએ છીએ, લોકોને મળીએ છીએ, શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરીએ છીએ, કોમ્બિંગ કરવામાં આવેલું છે અને સામાજિક તત્વો છે એની પર પણ અમારી વોચ છે અને ખૂબ બધા અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા છે. એમ આ તહેવાર ખૂબ શાંતિપૂર્વક ઉજવાય એ માટે વડોદરા શહેર પોલીસ કટિબદ્ધ છે.
છ તારીખે મેડમ, આપણે રામનવમીના દિવસે બહારથી પોલીસ બોલાવવામાં આવવાની છે.
બહારથી પોલીસની માંગણી કરેલી છે અને લગભગ મળી ગઈ છે અને બહારથી પોલીસ, પછી local police, D C B, crime branch, S R P, home guard બધાનો સાથે રાખીને બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે, જેમાં મૂવિંગ રેલી સાથેનો બંદોબસ્ત છે, પછી ધાબા પોઈન્ટ છે, ડીપ પોઈન્ટ છે અને ડીપમાં પણ ધાબા પોઈન્ટ છે. આ રીતે અમે લોકોએ બંદોબસ્તનું આયોજન કરેલું છે.
આપ લોકોની માધ્યમથી, ચેનલ માધ્યમથી હું જણાવવા માંગુ છું કે સિટી પોલીસ સ્ટેશનના અંદર ડીસી ડીસીપી મોમૈયા મેડમે મિટિંગ બોલાવેલી અને આવનારો તહેવાર રામનવમીના દિવસે જે જુલુસ નીકળવાનો છે એ જુલુસમાં શાંતિ અને સારી રીતે પસાર થાય એ મિટિંગ કરવામાં આવેલી. અને મારે મારા વિસ્તારના દરેક ભાઈ બહેનો, પછી એ કયા સમાજના છે એ પછીની વાત છે, પણ દરેક સમાજના ભાઈ બહેનોને મારી એક રિક્વેસ્ટ છે કે તે દિવસે એક ખભેથી ખભા મેળવીને આ તહેવાર મનાવાય અને કોઈ એવું તમને બેડ એલિમેન્ટ્સ લાગતું હોય તો એને પોલીસને ખબર જાણ કરવી એ આપણી ફરજ છે અને કરી દેવાની હોય.
એકસો એકાવન માટે પણ તમે કંઈ સૂચન કર્યું છે? એકસો એકાવન.
એકસો એકાવન માટે બી સૂચન એ કર્યું છે કે ભાઈ, એ લોકોને પકડવા કરતાં અહીંયા પોલીસ સ્ટેશને આવી જાય અને અહીંયા હાજર રહે, તહેવાર પતી જાય એટલે અહીંયાથી પાછા જતા રહે અને એમનું જમવાનું પણ વ્યવસ્થા અહીંયા કરાવી દઈશું, એ બી ગોઠવણ કરેલી છે.
દ્વારા શું સૂચન પોલીસ?
કનુભાઈ સોની, શાંતિ સમિતિના આજની એક મિટિંગનું મહત્વ એ હતું કે આવનાર તહેવાર રામનવમીનો, જે હિન્દુ ધર્મનો ખૂબ જ ધાર્મિક અને મહત્ત્વનો તહેવાર ગણાય છે, એ બારામાં એ સિવાય પણ પાછળને પાછળ હનુમાન જયંતિ, આંબેડકર જયંતિ, મહાવીર જયંતિ, આ બધી જ જયંતિઓ એક જ મહિનાની અંદર આવતી હોવાથી એક એક સાથે બધી જ મિટિંગ રાખવામાં આવેલ સિટી પોલીસ સ્ટેશનમાં. અને આ અંગે બધા ખૂબ જ સૂચનો લેવામાં આવ્યા હતા કે ક્યાં આગળ આ શોભાયાત્રા નીકળશે, કઈ રીતે નીકળશે, એનો બંદોબસ્ત શું છે, આ બધી જ વસ્તુઓને છણાવટ કરીને આ આપણે આ તહેવાર કઈ રીતે શાંતિથી ઉજવાય એ મહત્ત્વનું છે. વડોદરા શહેરમાં બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધી જેટલા તહેવારો ઉજવાયા, ખરી મહત્ત્વની વિશેષતા એ છે કે એક પણ તહેવારમાં છમકલું થયું નથી. આટલો મોટો વિસ્તાર હોવા છતાં પણ એ વડોદરા શહેરની અમે વિશેષતા ગણીએ અને અમારી મહેનત અને અધિકારીઓની પણ એની સાથે મહેનત છે એવું કહું તો ખોટું નથી.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.